હાલો ભાઈ આ પ્રૂફ મોકલી દીધા મારા ભાઈ છોકરા એવો તમે કોણ બોલો છો એ હું રાજુલા તાલુકા માંથી મોટી ખેરાળી થી બોલું છું છોકરા ની મમ્મી બોલું છું હા મને તમે સમજાવો સીધા મોકલી દીધા મન નો હોય મને તમે કયો શું પ્રોબ્લેમ છે

આ ગાદોલા ની ઓળ પડકા ઈ પ્રભાબેન જીખ્યા હા જીખ્યા જીતિયા જીખ્યા આ જીતિયા પ્રભાબેન જીત્યા હા

આ વહી કેટલા થયા કેટલા દિવસ થયા ત્રણ મહિના થયા છે તો હું રોજ ફોન કર્યા કરો છું તાત્કાલિક છે ત્રણ મહિના વહી ગયા ફોન પણ એમાં ભાઈ હું છે કે અમને કાઈ હડ નથી પછી તો આમાં કાઈ હવે જેને પ્રેમ કર્યો તમાર ઘર નું ધ્યાન તમે નો રાખો કે ગામ ના નો રાખો આવે ભાઈ બધું ધ્યાન રાખ્યું તો બધું હતું પણ અમારી કઠણાઈ માં મારતી એટલે બધું થઈ ગયું અમારે તો આઈથી ગઈ હોય તો અમને કહેવાય કે ભાઈ

ફોન કરીને ફેરવી નાખ્યો છે કાઈ વાંધો નહીં બાર પટોળી થી ભાગી ગઈ ને ના ના બાર પટોળી થી ભાગી ગઈ હા હા બાર પટોળી થી હવે એમના એમના બાપુજી નું આખું નામ શું કીધું એમ બાપુજી નું નામ રણછોડભાઈ ને બાપુ એમ પપ્પા ને એમ બાપુજી નું નામ ખોડાભાઈ જીત્યા રણછોડભાઈ ખોડાભાઈ જીત્યા હા रन सोड कोडा भाई जीतिया हां ओके आम गेम नी दिकरी न मामू किदू आ बेटा انا છોકરાં ઘરના નામ આ પરબા ઓબા બેન રન સોડ ભાઈ હા આના છોકરા કેવડા કેવડા ના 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 દીકરી છે 100 વરસની ને દીકરો છે હાથ વરસની હા

તો કેમ હા મામા મને શું ખબર હું તો કાયમ કામે ગયેલી વયો જતો હું તો કાયમ કામે વયો જતો મામા એ કે કોઈ ને એ કે મારે નોખું થવું તો અમે નોખા થઇ ગયા અને હું કાયમ ગયેલી કામે વયો જતો પછી તો મને હું મામા ખબર હોય કે જ્યાં લીધે બધું અમારે બેન ભરું સામું સામું કરેલું હતું હા હા આવું બધું આ વાયરલ થાય કરવા માટે તમારી મંજૂરી છે ને હે હા હા આવું બધે બનાવો જે છે આ સોશિયલ મીડિયા માં જનતા અદાલતમાં મૂકવામાં તમારી મજૂરી છે ને હા મજૂરી છે હા હવે આ તારી ઘરવાળી ના ફોટા મોકલ તારી મમ્મી ના ફોટો મોકલાય હા મારી મમ્મીના અને મારી ઘરવાળી હા અને તારો મોકલ ને ઓલો ભગાડી ગયો એનો મોકલ હા તે સારું હાલો એનો મોકલ ઓકે હા ઓકે અને ભાગી ગઈ બાર પટોળીથી હા બાર પટોળીથી ભાગી ગઈ અને મમ્મીના ગામમાંથી એમને ભાગી ગયા એને સમય કેટલો થયો હતો એના ત્રણ મહિના પછી આ ભાગી ગઈ તને ખબર ક્યારે પડી ભાઈ ગઈ ઈ મને રાતે ખબર પડી ગઈ ભાગી ગઈ ચારે એને મમ્મી થી બે ફોન કર્યો કે મારી ભાઈને આપવાથી મમ્મી કે હવા નીકળી ગઈ એમ કીધું

એટલે રેતી નથી મેં હું ફોન કરું તો કદાચ વિડીયો આપે તો પર જાય કદાચ એને ઓલું થોડું ઘણું થાય તો ઓલું થાય તો એમ જ બુદ્ધિ ની કેવાય એને શું થાય એને થાય તો બીજે દિવસ માફી માંગી લે કે મારી ભૂલ થઈ ગઈ ને હવે આવું નહીં કરીએ હા હા એ વાત સાચી છે મમ્મી પણ હવે હું કહેતા તમારે બધા મોરા જેટલા તમે મોરા છો ને એ બધે ને ઘરે આવું જ થાય હા એ બધે ને ઘરે આવું જ થાય હા જેટલા હાવ બિચારા માઈ કાંગલા ને માં ઓલા હોય હાવ નબરા છોકરા

આ બાર પટોળી છે લગભગ ઈ આ બાર પટોળી હોય ઓલી બાર પટોળી મને ખબર નથી પણ બાર પટોળી છે એવું સેવ કરેલા છે મારા માં હા ખ્યાલ નથી ભાઈ હા તો એના મમ્મી ના નંબર તો છે મારી પાસે હે હા એના મમ્મી ના નંબર તો છે મારી પાસે કાય કાય વાત ના લો હવે એમનું નામ શું છે એનું નામ છે વાલીબેન એમ નહી તાર સસરા નંબર છે હા માર સસરા નંબર છે નહી માર સસરો છે 11000 મામા ઠીક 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 હા એટલે 11000 એટલે એટલે ઓફ થઈ ગયા એમ ઠીક ઠીક આ તો તારા સાસુ ના નંબર છે હા સાસુ નો નંબર છે મારી પાસે

ઓકે હાલો હવે મને છે ને ભાઈ બેન ના ફોટા મોકલો પ્રભા ના ફોટા તારા ફોટા હા હાલો અને આ બાર નું સરનામું લખવું પડે બાર ભાગી ગઈ તો હા બાર પટોળી ભાગી ગઈ ધૂની બાર પટોળી થી ભાગી ગઈ ઓકે હાલો હાલો મોકલો મને ફોટા હારા મોકલો હારા મોકલો હાલો હા હા હે કે વાલી બેન બોલો હા મજામાં કોણ બોલે હું મનસુભાઈ બોલું હા અરે હું એમ કે હે હે આપડે બાર પટોડી દી બોલો ને હા અને આ તમારે દીકરી જે છે આપણે પ્રભાબેન હા ઓલા ભાઈ છોકરા લઈ ગયા છોકરા લઈ લીધા ને હા ભાઈ તમારા ઘરે જ વયા ગયા ના ના હો એને ઘેર જાય ના ના તેમ તમારા ઘરેથી આ કાકા આંટો મારવા આવ્યા હતા અને ત્યાંથી પર તમારા ઘરે તો વિવાહ ગયા હા હા એટલે આડા વાત કરો ના કે અમારા પર પૂરા બોદી એટલે તમને ફોન કર્યો બેન કોણે આ તમારા જમાઈ એની ને સુરેશભાઈ ગણેશભાઈ હા અને ઈ એના કઈ કાકાનો છોકરો લઈને વિવાહ ગયો આવળો આ ભાઈ હા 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 એમ છે આ ધગુ

કાંગારો કરતો તો મારું કંઈક કરો એમ એટલે મેં તમને ફોન કર્યો કે આનું કઈ થાય તો તમારી આગળ વાત થાય છે તમારી દીકરી ને તો ક્યાં ગઈ છે ખબર છે તમારો ફોન બોન આવ્યો હતો કે એવું કઈ વાતચીત ન થતી હા તમારા છોકરી ને એની આરે આવું લફરું હતું એ તમને ખબર હતી તો એની હારે ભાગ હા આની હરે આપણે જગુ આરે ભાગી ગઈ કેમ ખબર પડી એના કાંઈ માથા ઓલા છોકરા એના છે ને નાના નાના રેતા નથી એટલે એનું કઈક થોડું કાય તો કઈ કોન્ટેક કરાવી બાળકો છે ને એ હજી નાના છે હાવ

કેમ કે તરીકે એના માટે થોડુંક આ બાળકો માટે બીજું કઈ આપણને કઈ વાંધો નથી ભલે એની હોય પછી ભલે રહીએ પણ એના આવા ઠપકો આપો તો થાય એમ આમાં બધાય થોડો થોડું કઈ રિપેર કરો તો થાય બાકી નો થાય સમજણ કઈક સમજાવો બેટા આવું ન કરાય એટલે એમ થાય છોકરી બાપા કઈ રીતે અમારે ફોન નથી કઈ હર નથી કઈ નથી કાંઈ કોન્ટેક્ટ નથી કરવાનું પ્રભાબેન હું ધીમી જયારે કરવા આવ્યા હું કરવા તા એ અહીંયા આવ્યા તા લાડવા લઈને અમારું તમારી દીકરી અહીંયા લાડવા લઈ ને આ પછી રોકાણી હા લાડવા લઈ ને ગયેલી લાડવા લઈ ને આવ્યા તા ને તમારા ગામમાં લાડવા લઈ ને ગઈ લાડવા દઈ ને પછી ઘેરે ગઈ ના ન્યા નથી ગઈ તમારે ન્યાથી ભાગી ગઈ અરે અમારે ઘેર થી નઈ હું એમ કહું છું કે રાજુલા ગઈ કે નઈ હા એ તમાર મૂળ તો તમારા ગામ આવી હતી એ એના ગામ થી નથી ગઈ આજે આવી હતી હા પણ એ તમારા ગામ થી ગયા તા પછી તમારા ગામ માં પાછા નો આવ્યા હા હા એટલે એ તો એને કીધું હે

રક્ષા બાંધી રાજુલા સુધી ગઈ ને રાજુલા થી પછી દેખાતો નથી કે મને એની ઉપર શકશે સુધી હોય અમારા ગામ પેલી ગયો અમે વાત કરી પણ અમારી ભૂલ કાઢો

Vai lá, dona